અગાઉના વિડીયોમાં ભૌતિક વિજ્ઞાનનો ઉપયોગ કરીને આ સૂત્ર કઈ રીતે મેળવી શકાય તે મેં તમને બતાવ્યું હતું, માટે અગાઉનો વિડીયો જોવો જરૂરી નથી. તમે આ વિડીયોથી પણ શરૂઆત કરી શકો. E1 એ ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલી ઊર્જા છે અને તે હાઇડ્રોજનનું સૌથી નીચેનું ઊર્જા સ્તર છે. આપણે બોહરના મોડલ સાથે કામ કરી રહ્યા છીએ. આપણે આ ઉર્જાની ગણતરી કરી હતી, તેના બરાબર -2.17 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ. હવે આપણે તેને ઇલેક્ટ્રોન વોલ્ટમાં ફેરવીએ, જેથી તેની સાથે કામ કરવું સરળ બની જાય. એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર 1.6 ગુણ્યા 10ની -19 ઘાત જૂલ થશે. આપણે -2.17 ગુણ્યા 10ની -18 ઘાત જૂલ લઈએ અને આપણે એ પણ જાણીએ છીએ કે એક ઇલેક્ટ્રોન વોલ્ટ બરાબર 1.6 ગુણ્યા 10ની -19 ઘાત જૂલ છે. જો આપણે આ બંનેનો ગુણાકાર કરીએ તો આ જૂલ કેન્સલ થઈ જશે અને આપણને એકમ તરીકે ઇલેક્ટ્રોન વોલ્ટ મળે. હવે જો તમે આની ગણતરી કરો તો તમને તેના બરાબર -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ મળે. ફરીથી તે હાઇડ્રોજનના સૌથી નીચેના ઊર્જા સ્તરમાં ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલી ઊર્જા છે. હવે આપણે આ કિંમતને આ સમીકરણમાં મૂકીશું. માટે કોઈપણ એન ઊર્જા સ્તર આગળની ઊર્જા બરાબર E1, જે ઇલેક્ટ્રોન વોલ્ટમાં -13.6 છે, ભાગ્યા એનનો વર્ગ, જ્યાં એન એ કોઈપણ પૂર્ણાંક હોઈ શકે, 1, 2, 3 વગેરે. તેથી પ્રથમ ઊર્જા સ્તર આગળની ઊર્જા E1 બરાબર, આપણે જાણીએ છીએ કે તે કેટલી છે, પરંતુ આપણે આ સમીકરણનો ઉપયોગ કરીને તેને ફરીથી જોઈએ. -13.6 ભાગ્યા આ એન બરાબર 1 છે. તમે એનની જે પણ કિંમત અહીં લો તેને અહીં મૂકો, માટે છેદમાં એકનો વર્ગ, જે એક જ થશે. આના બરાબર -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ થાય. આ આપણે જાણીએ છીએ. હવે આપણે બીજા ઉર્જાના સ્તર માટેની ઊર્જા ગણીશું. E2 બરાબર -13.6. હવે એન બરાબર 2 છે, તેથી અહીં બેનો વર્ગ આવશે, બરાબર -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. હજુ વધારે એક ઊર્જા સ્તર જોઈએ. ત્રીજા ઊર્જા સ્તર આગળની ઊર્જા E3 બરાબર -13.6 ભાગ્યા, હવે અહીં એન બરાબર 3 છે, માટે ત્રણનો વર્ગ અને તેના બરાબર આપણને -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ મળે. આમ આપણી પાસે ત્રણ જુદા જુદા ઊર્જા સ્તર માટેની ઊર્જા છે. પ્રથમ ઉર્જાના સ્તર આગળની ઊર્જા E1 બરાબર -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, E2 બરાબર -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ અને E3 બરાબર -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ. બોહરના મોડલનો ઉપયોગ કરીને ઉર્જાનું ક્વોન્ટમીકરણ થઈ શકે. તમને આ બધી ઉર્જાઓ વચ્ચેની કોઈ ઊર્જા મળી શકે નહીં અને અહીં નોંધો કે આ બધી ઉર્જાઓ ઋણ છે, માટે અહીં આ મહત્તમ ઊર્જા થશે, કારણ કે તે શૂન્યની વધારે નજીક છે.
આમ આપણે જે ત્રણ ઉર્જા સ્તરોની વાત કરી રહ્યા છીએ તેમાંથી E3 એ મહત્તમ ઉર્જા સ્તર થશે. હવે હાઇડ્રોજન પરમાણુ માટેના બોહર મોડલ વિશે ઝડપથી વાત કરીએ. બોહર મોડલ માટે આ જુદી જુદી ત્રિજ્યાઓ કઈ રીતે મેળવી શકાય તે મેં તમને અગાઉ બતાવ્યું હતું. આપણી પાસે અહીં ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ છે, જેને હું લાલ રંગ વડે દર્શાવી રહી છું. આપણે જાણીએ છીએ કે બોહરના મોડલમાં ઇલેક્ટ્રોન આ ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરતા હોય છે. માટે હું અહીં ઇલેક્ટ્રોન દોરીશ આ પ્રમાણે. મેં તેને સ્કેલ મુજબ દોર્યું નથી. ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષે અને અત્યારે આ ઇલેક્ટ્રોન R1 જેટલી ત્રિજ્યા ધરાવતી કક્ષામાં પરિભ્રમણ કરી રહ્યા છે. આ ત્રિજ્યા R1 છે. જ્યારે n બરાબર 1 હોય ત્યારે આપણને R1 મળે અને ત્યાં ઉર્જા કેટલી હશે તે પણ આપણે શોધી છે. જ્યારે n બરાબર 1 હોય ત્યારે તેની સાથે સંકળાયેલી ઉર્જા -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. તે ઇલેક્ટ્રોનની ઉર્જા છે જ્યારે ઇલેક્ટ્રોન કક્ષામાં ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરતો હોય. હવે આપણે અહીં જમણી બાજુ જોઈએ, જ્યાં સૌથી ઉપરની લીટી E બરાબર 0 દર્શાવે છે અને આ સૌથી નીચેની લીટી એ -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. મેં અહીં કંઈ પણ સ્કેલ પ્રમાણે દોર્યું નથી, પરંતુ અહીં શું થઈ રહ્યું છે તેનો તમને ખ્યાલ આવી જશે. અહીં આ n બરાબર 1 છે. જ્યારે આ ઇલેક્ટ્રોન ન્યુક્લિયસથી R1 જેટલી ત્રિજ્યાના અંતરે આવેલું હોય, આપણે સૌપ્રથમ ઉર્જા સ્તર વિશે વાત કરી રહ્યા છીએ અને ત્યાં ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલી ઉર્જા -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. ધારો કે હવે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસથી R2 જેટલા અંતરે આવેલો છે, માટે તે n બરાબર 2 થશે અને આપણે તે ઉર્જા પણ શોધી છે, તેના બરાબર -3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. ત્યારબાદ ઇલેક્ટ્રોન ન્યુક્લિયસથી R3 જેટલા અંતરે છે તો તે n બરાબર 3 થશે અને ત્યારની ઉર્જા -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ થાય. આમ આ બંને આકૃતિઓની સરખામણી કરવી ઘણી ઉપયોગી છે, કારણ કે આપણને ઉર્જાના ખ્યાલ વિશે વધુ સમજ પડી શકે. ધારો કે હું અહીં આ ઇલેક્ટ્રોનને ન્યૂનતમ ઉર્જા સ્તરથી મહત્તમ ઉર્જા સ્તર સુધી મોકલવા માંગુ છું. આપણે એટલી પૂરતી ઉર્જા ઉમેરવા માંગીએ છીએ જેથી આ ઇલેક્ટ્રોન પ્રથમ ઉર્જા સ્તરમાંથી બીજા ઉર્જા સ્તરમાં જઈ શકે. તેથી હવે આ ઇલેક્ટ્રોન ઉર્જાના બીજા સ્તર પર આવી જશે. આપણે ઇલેક્ટ્રોનને આટલી ઉર્જા આપવી પડે. આપણે ઇલેક્ટ્રોનને આટલી ઉર્જા આપવી પડે. આ બંને ઉર્જાના સ્તર વચ્ચેનો તફાવત એ આ બંને સંખ્યા વચ્ચેનો તફાવત થશે. જો આપણે ફક્ત તેના મૂલ્ય પર જ ધ્યાન આપીએ તો 13.6 ઓછા 3.4 બરાબર 10.2 ઇલેક્ટ્રોન વોલ્ટ થશે. જો તમે આ ઇલેક્ટ્રોનને 10.2 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઉર્જા આપો તો જ તે ઇલેક્ટ્રોન પ્રથમ ઉર્જા સ્તરમાંથી બીજા ઉર્જા સ્તરમાં જઈ શકે.
તમારે અહીંથી અહીં સુધી ઇલેક્ટ્રોનને લઈ જવા ચોક્કસ આટલા જથ્થામાં જ ઊર્જા આપવી પડે. ધારો કે તમારે ઇલેક્ટ્રોનને પ્રથમ ઊર્જા સ્તરમાંથી ત્રીજા ઊર્જા સ્તરમાં લઈ જવો છે. આપણો ઇલેક્ટ્રોન અહીં છે, પ્રથમ ઊર્જા સ્તરમાં. હવે આપણે તેને અહીં સુધી લઈ જવા માંગીએ છીએ, ત્રીજા ઊર્જા સ્તર સુધી. જો તમે આ પ્રમાણે કરવા માંગતા હોવ તો તમારે પૂરતી ઊર્જા આપવી પડે. અહીં આ -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ છે અને આ -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. જો આપણે ફક્ત મૂલ્યના જ સંદર્ભમાં વાત કરીએ તો 13.6 ઓછા 1.51 કેટલા થાય? તમારે ઇલેક્ટ્રોનને અહીંથી અહીં સુધી લઈ જવા કેટલી ઊર્જા આપવી પડે? તે 12.09 ઇલેક્ટ્રોન વોલ્ટ થશે. જો તમે ઇલેક્ટ્રોનને 12.09 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઊર્જા આપો તો જ તે મહત્તમ ઊર્જા સ્તરમાં જઈ શકે. હવે ધારો કે તમે આ ઇલેક્ટ્રોનને તેના ન્યુક્લિયસથી અનંત અંતર સુધી લઈ જવા માંગો છો. ફરીથી, મેં તેને સ્કેલ પ્રમાણે દોર્યું નથી. ધારો કે ન્યુક્લિયસથી આ અંતર અનંત છે. જો ઇલેક્ટ્રોન ન્યુક્લિયસથી અનંત અંતરે આવેલું હોય તો તે કોઈપણ પ્રકારનું આકર્ષણ બળ અનુભવશે નહીં, તે કોઈપણ પ્રકારનું ખેંચાણ અનુભવશે નહીં. માટે ત્યાં કોઈપણ પ્રકારનું આકર્ષણ બળ હશે નહીં. અહીં આ જગ્યા આગળ આર બરાબર ઇન્ફિનિટી છે. ત્યાં કોઈપણ પ્રકારનું બળ હશે નહીં, ત્યાં કોઈપણ પ્રકારની સ્થિતિ ઊર્જા હશે નહીં. માટે જ જ્યારે આર બરાબર ઇન્ફિનિટી હોય ત્યારે આપણે વિદ્યુત સ્થિતિ ઉર્જાને 0 તરીકે વ્યાખ્યાયિત કરીએ છીએ. તેથી વિદ્યુત સ્થિતિ ઊર્જા 0 થાય અને જો તે ગતિ ન કરી રહ્યો હોય તો તેની ગતિ ઊર્જા પણ 0 થશે. માટે તેની કુલ ઊર્જા પણ 0 થાય. અહીં જમણી બાજુ જે આકૃતિ દોરી છે તેનો અર્થ આ થશે. જ્યારે E બરાબર 0 હોય ત્યારે આપણે ન્યુક્લિયસથી અનંત અંતરે રહેલા ઇલેક્ટ્રોન વિશે વાત કરી રહ્યા છીએ અને ત્યારે n બરાબર પણ ઇન્ફિનિટી થશે. તેની ત્રિજ્યા ઇન્ફિનિટી થશે અને જો તે ગતિ ન કરતો હોય તો તેની કુલ ઊર્જા પણ 0 થાય. આપણે ઇલેક્ટ્રોનને ન્યુક્લિયસથી સંપૂર્ણ રીતે દૂર કર્યો છે, આપણે તેનું આયનીકરણ કર્યું છે, આપણે હાઇડ્રોજનના તટસ્થ પરમાણુને હાઇડ્રોજન આયનમાં રૂપાંતરિત કર્યો છે. માટે તે H પ્લસમાં ફેરવાશે. હાઇડ્રોજન એ હાઇડ્રોજન આયન H પ્લસમાં ફેરવાય અને તે કરવા આપણને કેટલી ઊર્જા જોઈએ? આપણે ઇલેક્ટ્રોનને અહીંથી અહીં સુધી મોકલવા માંગીએ છીએ તો આ બંને વચ્ચેનો ઉર્જાનો તફાવત કેટલો છે? જો આપણે ફક્ત તેમના મૂલ્ય વિશે વાત કરીએ તો અહીં આ તફાવત કેટલો થાય?
તે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ થશે. આમ ઇલેક્ટ્રોનને તેના ન્યુક્લિયસથી અનંત અંતર સુધી પહોંચાડવા અને તેને આયનમાં ફેરવવા માટે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાની જરૂર પડે. અને આ જે સંખ્યા છે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ, તેને હાઇડ્રોજનની આયનીકરણ ઊર્જા કહે છે. બોહર મોડેલ હાઇડ્રોજનની આયનીકરણ ઉર્જાનું ચોક્કસ અનુમાન લગાવે છે. માટે તેનો અભ્યાસ કરવા અને જુદા જુદા ઉર્જાના સ્તરો વિશે વિચારવા બોહર મોડેલ ખૂબ જ ઉપયોગી છે. આમ ફક્ત ત્રિજ્યાનું જ ક્વોન્ટમીકરણ નથી થતું, પરંતુ આ ઉર્જાના સ્તરોનું પણ ક્વોન્ટમીકરણ થાય છે.